આજે વિદાય લઈ રહેલા આઈડી બ્રેર સાહેબ તથા નખત્રાણા પૂર્વ રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી ધવલ દેસાઈ સાહેબ, સામાજિક વનીકરણના રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી મહેશ્વરી સાહેબ, તમામ વનપાલશ્રીઓ, વનરક્ષકો અને રેન્જના તમામ ચોકીદારશ્રીઓ અને વિદાય સમારંભના પ્રસંગે માન આપીને આવેલા તમામ મહેમાનશ્રીઓ. વિદાયનો પ્રસંગ એટલે થોડું એક લાગણીનો પ્રસંગ છે, કેમ કે આજે ચોત્રીસ વર્ષની સેવા વન વિભાગમાંથી નિવૃત્ત થઈ રહ્યા છે. ત્યારે બ્રેર સાહેબની હું વાત કરું તો સત્તર બે બે હજાર અગિયારના જ્યારે હું ભરતી થઈ ત્યારથી હું એમની સાથે પરિચયમાં છું. ભુજ પશ્ચિમ રેન્જમાં જ્યારે વનરક્ષક તરીકે જ્યારે ભરતી થયા ત્યારે કોઈ અનુભવ નહોતો, અઢાર વર્ષની ઉંમર હતી અને કઈ રીતે નોકરી કરવી, આવા બધા જે ઇસ્યુ હોય કે જે ગુનાકામને લગતા ઇસ્યુ હોય, કઈ રીતે નર્સરીઓ ઉછેરવી, તો કાંઈ ખબર નથી. ત્યારે ભુજ પશ્ચિમ રેન્જમાં અડીખમ જેવા વનરક્ષક તરીકે ફરજ બજાવતા બ્રેર સાહેબ તથા એમની સાથે નીતિન મકવાણા સાહેબ, ગની સાહેબ, કે કે સુખડિયા સાહેબ જ્યારે બધા હાજર હતા ત્યારે એ લોકોએ અમને ખૂબ ખૂબ સપોર્ટ કર્યો છે. આપણે આજે એવું લાગે કે સાહેબ.
તથા પધારેલ મહેમાનો તથા અમારા વજનદારશ્રીઓ તેમજ કોમ્પ્યુટર ઓપરેટર તથા ઓફિસના સ્ટાફગણનું સ્વાગત કરું છું. મારે જે બોલવાનું હતું એ તો લગભગ બધાએ બોલી દીધું, પણ સમયને ધ્યાનમાં રાખીને હું વધારે નહીં બોલું. બે શબ્દો બોલી કે સાહેબે ચોત્રીસ વર્ષની સેવા આપી ફોરેસ્ટની. એની પહેલાં પણ એમને ડિફેન્સમાં સેવા આપી, મિલિટરીમાં પણ હતા સાહેબ. અને મારી પાસે અહીંયા લગભગ છેલ્લા ચાર વર્ષ મેં એમના હાથ નીચે ચાર વર્ષ નોકરી કરી. હવે સ્ટાફની અંદર બધા એમનાથી ઘણા જ નાના, એમ ઘણા નાના એટલે એમના દીકરા જેવા એમ સમજી લો, એમના દીકરા મારાથી મોટા હશે. પણ અમે બધા ભેગા થઈને જ્યારે એમની કોઈ હસી મજાક કરીએ ને ત્યારે એમને ખોટું ના લાગે. એ અમારામાં સેટ થઈ ગયેલા. એટલે એમની સાથે અમે જે જે સમય વિતાય એમની પાસેથી ઘણું બધું શીખવા મળ્યું. ગમે તે જગ્યાએ જવાનું હોય તો અમે એમને લઈ જઈએ. એમને ખાલી અમે એટલું જ કહેતા, તમે ખાલી અમારી સાથે આવીને ઊભા રહો ભાઈ, તમારે બોલવાનું કાંઈ નહીં, ખાલી ઊભા હોય ભેગા એટલે સામેવાળો તરત તે અડધો થઈ જાય. એવી ઘણી બધી એમના વિશે કહેવા જઈએ તો સમય ઓછો પડે આપણને. મુરુમાં રોડ ઉપર જે હોટલો હતી, જે જે જગ્યાએ ગયા રેડ પાડી, એમાં એમને બહુ સાથ આપ્યો એમ. પછી વધારે છેલ્લે એટલું કહું કે એમનું નિવૃત્તિ જીવન બહુ સારી રીતે પસાર થાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
કરું કે આપ આગળ આવી અને આજના પ્રસંગ અનુપાતે બે શબ્દો કહેવા આપને નમ્ર વિનંતી કરું છું. શ્રી સરપંચ શ્રી.
વય નિવૃત્તિ પ્રસંગ ઉપસ્થિત શ્રી દેસાઈ સાહેબ, કલેક્ટર સાહેબ તેમજ વનપાલશ્રીઓ, ચોકીદારો તેમજ આજુબાજુથી પધારેલા સૌ અગ્રણીઓ, આપ સૌ જાણો છો કે આજે આપણે આપણા એક પ્રેમાળ, એક લીડર અને નિષ્પક્ષ માણસ, જે કર્મચારી તરીકે નહીં પણ આપણા પરિવાર તરીકે આપણી વચ્ચે જેમણે ફરજ બજાવી તેવા પ્રેમ સાહેબના વિદાય સમારંભમાં ઉપસ્થિત હોઈએ તો એમની લાગણી આપણને અહીં સુધી ખેંચી લાવી છે. નોકરી નહીં પણ એમની મેં નિડરતા પણ જોઈ. સાડા ત્રણ દાયકા દરમિયાનની ફરજ દરમિયાન ત્રણ ચાર વર્ષ મારા મથલ ગામે પણ રહ્યા. એમનામાં વૃક્ષ ઉછેરની કામગીરી હોય, નાઇટ પેટ્રોલિંગ હોય કે વન દિવસની ઉજવણી હોય, તેમાં અમોને હંમેશા સતત સાથે રાખીને ઘણા બધા કાર્યક્રમો મથલ ગામે મને આપેલા છે. અને આ દિવસ સુધી મને ઘણા કર્મચારીઓ મળ્યા છે, પણ જે નિડરતા મેં જોઈ, પક્ષપાત વિનાની એમની કામગીરી જે હતી એને આપણે સૌ બિરદાવીએ છીએ. માન સન્માન હંમેશા એમને મળતું હોય છે કે જેમની ભૌતિક કામગીરી સારી હોય. જે કડવા માણસ હોય એમને ક્યારે આવું માન સન્માન મળતું. એમનાની લાગણી હતી, એક પ્રેમ હતો, એક કૌટુંબિક ભાવના હતી. સાડા ત્રણ દાયકા દરમિયાન તેમની નોંધપોથીમાં ક્યાં લાલ લીટી નથી તેવા કર્મચારીનું પાછળનું જીવન હંમેશા તંદુરસ્તમય રહે, સમાજ સેવા માટે ઉપયોગી રહે તેવી અનેક શુભકામનાઓ સાથે, પ્રાર્થનાઓ, દુઆઓ સાથે.
સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર. હવે ત્યારબાદ.
આજના શ્રી બ્રેર સાહેબના વિદાય સમારંભમાં આપણે સૌ મળ્યા છીએ. એક ખરેખર એવું વ્યક્તિત્વ છે આપણી વચ્ચે વિદાય લઈ રહ્યું છે. મારે ટૂંકા ગાળાનો પરિચય છે. છેલ્લા બે વર્ષ મને અહીંયા થયા છે. એટલા સમયથી બ્રેરભાઈને મારે મોટા ભાગની મુલાકાત રસ્તામાં જ થયેલી, કાં તો સામે મળે, એમનો એક નાનું એવું સ્મિત હોય, સલામ સાહેબ, આ એમનો પ્રિય શબ્દ હોય મારા માટે, અને મને મજા આવતી અને એમને મજા આવતી. આટલું નાનું ટ્યુનિંગ હતું. પછી જોઈ જેવી વાવાઝોડા જેવી વિકટ પરિસ્થિતિ જ્યારે હતી ત્યારે મારા અને એમના આરએફઓ સાહેબ બિહોલા સાહેબ સાહેબ જોડે, બંને જણા જોડે અમારા જોડે એ એક બે દિવસ ફર્યા. મેં જોયું કે બધા પોતપોતાના મકાનોમાં ગોઠવાઈ ગયા હતા, એમની પાસે વ્યવસ્થા નથી.
લગભગ ફન એન્ડ ફૂડમાં રૂમ રાખી લીધો ને ત્યાંથી અહીંયા આવવાનું ને અહીંયાથી પછી અમારી સાથે કેમ્પર ગાડીમાં આવતા હતા. લગભગ એવું જ હતું ને સાહેબ, ભાડે રૂમ રાખી લીધો હતો. કારણ કે એવા સમયે રૂમ નહીં, લાઇટ નહીં, ત્યાં જનરેટર ઉપર બધું ચાલતું હતું. પણ એક ગમે તેવી પરિસ્થિતિમાં પોતે પોતે કોઈને પણ નડ્યા વગર પોતાની વ્યવસ્થા એમને કરી લીધી છે, કોઈ ફરિયાદ વગર. અને બીજી બાજુ જોઈએ તો ડિપાર્ટમેન્ટની અંદર એક સારા જે ઘરડા લોકો છે, પીઢ લોકો ટૂંકમાં આપણી વ્યાખ્યામાં કહીએ તો એ પીઢ લોકોના યુગનો આખો અંત થઈ રહ્યો છે અને એક નવા નવો યુગ ચાલુ થઈ રહ્યો છે. કારણ કે આ પેઢી આખી કામ કરવાની રીત અલગ હતી. આ જે તમારી સામે અત્યારે જે પેઢી બેઠી છે એમની કામ કરવાની રીત અલગ હતી. આ લોકો એ સંઘર્ષમય પેઢી કહી શકાય. જ્યારે એ સંઘર્ષ હું માનું છું ત્યાં સુધી આજની અમારી યંગ જનરેશનની ટીમને ઓછો પડશે. કારણ કે એમનો સમય એવો હતો કે મોબાઈલ ઉપર મોટા અધિકારી સાહેબ આવે છે, સીસીએફ સાહેબ આવે છે, ડીસીએફ સાહેબ આવે છે, બ્રેરભાઈ તમારે મથલ ફલાણા જંગલમાં ઊભું રહેવાનું, ફોનની વ્યવસ્થા ન હોય ઉદાહરણ રૂપે, તો આઠ આઠ કલાક ઊભું રહેવું પડતું. અને છેલ્લે પછી ફોરેસ્ટર આવે, આરએફઓ આવે કે હવે પ્રોગ્રામ નથી સાહેબ, તપાસ માટે નથી આવતો. એટલે આવા ઘણા નિશાસા પડતા હોય કે આઠ આઠ કલાક બેસીએ, સારું કામ કર્યું હોય અને આપણી ઈચ્છા હોય કે આપણી સારી જે કામગીરી કરેલી છે એ અધિકારીને બતાવીએ અને ત્યારે એક આનંદની અનુભૂતિ થતી હોય. પણ ઘણીવાર મેં એમને હંમેશા મનોબળ પૂરું પાડ્યું છે, જેમ હમણાં ભાઈ શ્રી દિલીપભાઈએ કીધું એમ કે કર્મ કરે જવાનું, વાહવાની અપેક્ષા નહીં રાખવાની. જો એ અપેક્ષા સાથે કરશો તો ક્યારેય મજા નહીં આવે. પણ તમે તમારી જાતને મજા આવી જોઈએ કે બસ મેં સારું કરેલું છે. બાકી નોંધ લેવાવાળા તો ગમે ત્યાંથી લઈ લેશે, એવું જરૂરી નથી. એક આડકતરી રીતે તમારી એક છબી ગમે ત્યાંથી એ બહાર ઉભરીને આવતી જ હોય છે. એટલે પોતાનું સારું કર્મ કરતા રહેવું. અને આજે બ્રેરભાઈના વિદાય સમારંભમાં ઘણી બધી સાલો અને ગિફ્ટોને જોઈને એવું થાય છે કે ખરેખર એ બહુ સારી ઇજ્જત કમાણા છે. અને એમનું વ્યક્તિત્વ બે વર્ષ પૂરતું સારું નહીં, પણ ચોત્રીસે ચોત્રીસ વર્ષ એમનું વ્યક્તિત્વ ખૂબ સારું રહ્યું છે દરેક જણ જોડે. બાકી સારા કર્મચારીઓ વિદાય લેતા હોય એટલે સ્વાભાવિક છે લાગણી થાય કે ત્યાં સુધી અમારા ખાતામાં એવું હોય છે કે દરેકમાં એક કહેવત છે, આપણે સાંભળ્યું છે કે ગઈઢા ગાડા વાળે. એમ મૂળ આ આખી જનરેશનને એમના પાસેથી ઘણું બધું શીખવા મળ્યું છે. ભલે ટેકનોલોજી બે નંબરની વસ્તુ છે, પણ જે કોઠા સૂઝનું જ્ઞાન એમની પાસે છે એ લગભગ મારી પાસે કે અમારી ટીમમાં આખી અત્યારે યંગ પેઢી એમના પાસે ગયું. ઘણીવાર એવા એવા રસ્તા જે આ લોકો શોધી કાઢતા હોય છે, અધિકારી હોય એમને રોપા ઉછેરવાની સ્ટ્રીક હોય, એમને એમનો શોધી કાઢવાની સ્ટ્રીક હોય, એમના લોકો સાથે, કારણ કે અમારો ડિપાર્ટમેન્ટ લોકો સાથે સંકળાયેલો છે. એમ આમ ખરેખર ભાઈએ કીધું કે રોજી પેલું અમારા વિભાગમાંથી આર્થિક તમને સીધે સીધો ફાયદો નથી થતો લોકોને, પણ આડકતરી રીતે જોવા જઈએ તો ઘણો બધો ફાયદો થાય છે. તમે એક રીતે વિચારો કે
સાહેબો, મારા ફોરેસ્ટ મિત્રો, કોન્ટ્રાક્ટર મિત્રો, ચોકીદાર ભાઈઓ તથા બીજા વેપારી એસોસિએશનમાંથી આવેલા ચારકોલ મારા મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ મને પ્રોત્સાહિત કર્યો એ બદલ આભાર.
સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. હવે ત્યારબાદ.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સક્રિય નોકરીને ઉંમરના કારણે, માત્ર ઉંમરના કારણે, શારીરિક રીતે નહીં, જે નિવૃત્ત થઈ રહ્યા છે એવા આઈડી ભાઈ, અમારા સાથી મિત્ર ધવલ સાહેબ અને તમામ લોકો, વિદાય બદલી એ બે અમારી નોકરી સાથે કાયમી જોડાયેલા છે. બદલી ગમે ત્યારે થાય અને નિવૃત્તિ નિવૃત્તિ એક ચોક્કસ તારીખ હોય છે. તો આજે સાહેબ જ્યારે નિવૃત્ત થઈ રહ્યા છે અને એક કચ્છી ઓફિસર તરીકે પણ હું થોડુંક એવું ગ્લાની અનુભવું છું કે જે ખરેખર કચ્છમાં હોય અને કચ્છી હોય એવા ઓછા થઈ રહ્યા છે, કચ્છના દીપડા ઓછા થઈ રહ્યા છે. તો આજે એક દીકરો નિવૃત્ત થઈ રહ્યો છે તો હું એમને શુભેચ્છાઓ આપું છું. એમની જે નીડર અને નિષ્પક્ષ, જેમણે દિલીપભાઈએ કીધું કે નિષ્પક્ષ ફરજ બજાવી છે. અમારે ક્યારેક ફરજ દરમિયાન એવું પણ આવતું હોય છે કે કોઈક લાકડા લઈ જતો હોય, હવે લાકડા તો પોતાના ઘર માટે લઈ જતો હોય તો અમે એને અમારે કાયદેસર કરવો પડે, પણ અમે ક્યારેક મૂકી દેતા હોઈએ. અને ક્યારેક કોઈક ભલામણ આવતી હોય ત્યારે અમને એમ થાય કે આના ઉપર તો કરી નાખવું પડે, ત્યારે અમે કરી પણ નાખતા હોઈએ. તો એવા જે નીડર અને નિષ્પક્ષ જેણે સેવા બજાવી છે ચોત્રીસ વર્ષની, તો એમની સેવાઓ અમને ઘણી જ યાદ આવશે. અને હું અપેક્ષા રાખું છું કે મને અથવા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના કોઈ પણ સભ્યને જ્યારે પણ જરૂર પડે ત્યારે તમે હાજર રહેજો. જય હિન્દ, જય ભારત.
મહેશપુરી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે વિદા હોકર આજ યહાં સે ચલે જાઓગે, પર જહાં ભી જાઓગે વહાં ખુશિયાં હી પાઓગે. એવી અમો તમામ સ્ટાફ વતી, તમામ ચોકીદારો વતી, તમામ પધારેલ મહેમાનો વતી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ ફાળવીએ છીએ. અને સાહેબને અમો વન પરિવાર વતી એક અહીંયાથી કહેવા માંગીએ છીએ કે આપને અમારી જ્યારે કોઈ પણ જગ્યાએ જરૂરિયાત ઊભી થાય તો અમે આપ કોઈ પણ સમયે અમને ફોન કરી શકો છો અને અમે આપની સેવામાં, આપે જે ડિપાર્ટમેન્ટને સેવા આપી છે એવી જ રીતે અમે આપની સેવામાં પણ કાયમ માટે ઉપસ્થિત રહીશું. જય હિન્દ. હવે ત્યારબાદ આભાર વિધિના પ્રોગ્રામ માટે હું નખત્રાણા રાઉન્ડના in charge round forest officer Shri Kishanbhai ભાંગરાને વિનંતી કરું કે આપ આગળ આવી અને આજના પ્રોગ્રામની આભાર વિધિ કરશો જી. મહેરબાન એમ ભાંગરા સાહેબ.
આઈડી બ્રેર સાહેબના વય નિવૃત્તિ કાર્યક્રમમાં આપણા મુખ્ય મહેમાન આઈડી બ્રેર સાહેબ આપણા આમંત્રણને માન આપી અને ઉપસ્થિત રહ્યા એ બદલ નખત્રાણા પશ્ચિમ રેન્જ વતી આપ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ અમારા રેન્જના આરએફઓ શ્રી ડીબી દેસાઈ સાહેબ, સામાજિક વનીકરણના આરએફઓ શ્રી મહેશ્વરી સાહેબ તથા તમામ ફોરેસ્ટર સાહેબો તથા વન રક્ષકો સાહેબો, તમામનો હું નખત્રાણા પશ્ચિમ રેન્જ વતી આપ સબનો આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ વેપારી કોલસા ચારકોલ એસોસિએશનના તમામ વેપારીઓનો હું અત્રે સાહેબના વિદાય કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા તે બદલ આપ સબનો આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ તમામ ચોકીદાર મિત્રો, તમામ આગેવાન મિત્રો, સરપંચશ્રી બધાયનો હું નખત્રાણા પશ્ચિમ રેન્જ વતી આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ આ કાર્યક્રમને એન્કરિંગ કરનાર પધારભાઈને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ વ્યવસ્થાપન ઊભી કરનાર ચંદુભાઈ કે તમામ નામી અનામી મિત્રો બધાયનો હું અત્રે નખત્રાણા રેન્જ વતી આપ સૌનો હું અત્રે ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
ભાંગરા સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે આપણો પ્રોગ્રામનો આમ તો આભાર વિધિ થઈ ગઈ, ત્યારબાદ આપણે અહીંયા સાથે ચાય નાસ્તો કરશું અને ચાય નાસ્તો કર્યા બાદ સાથે મળી અને સાહેબને માનભેર ફૂલડાથી વધાઈ અને સાહેબને અહીંથી વિદાય આપશું. તો આપણી પાસે હવે દસક મિનિટનો ટાઈમ બેસીએ થોડો અને ચાય પાણી કરી અહીંયાથી અને પછી સાહેબને અહીંયાથી માનભેર વિદાય આપશું.
Thank you R B.